તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. તો હવે વાગી ગયા છે સવારના 7:30 જેવું થઈ ગયું છે. તો વિલોગ ચાલુ કરું છું. તો ઉઠી તો ક્યારનો ગયો તો, મારા પપ્પાને જવાનું હતું વહેલા હાર 6 વાગે, તો એટલે એ ઉઠ્યા જ પછી મારી નીંદર ઉડી ગઈ, એટલે ઉઠી ગયો હતો. તો હવે ચા પાણી નાસ્તો કરીને આવ્યો છું ગેરેજમાં. તો હવે આવ્યો તો TVS કાઢવા માટે. તો આજે છે ને TVS ધોવું છે, થોડુંક બગડી ગયું છે એટલે કે દિવસનું ધોયું જ નથી, લગભગ તો ગઈ સાતમ આઠમે ધોયું હતું, યાદ જ નથી. તો ચાલો એને બારે કાઢી અને ઘર પાસે લઈને ધોઈ નાખું, પછી આપણે વિલોગ આગળ વધારતા રહીશું. તો વિલોગ જોતા રહેજો. તો પહેલાં તો ફાંકી ખાઈ લઉં અને પછી TVSને ધોઈ નાખું ઘર પાસે રાખીને, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો આજે પછી મારા મમ્મીને બહાર જવાનું છે, બહાર ગામ, તો મૂકવા જવાના છે, તો એટલે ગાય ગા ધોઈ નાખું. તો એ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને કાકાનું ટિફિન બનાવે એટલી વખતમાં. તો ચાલો હવે TVS બહાર કાઢી લઉં. તો હવે TVSને બહાર કાઢી નાખ્યું છે. તો ચાલો હવે પછી વિલોગ આગળ વધારશું આપણે. તો પહેલાં હવે ફાંકી ખાઈને ગાય ગા ધોઈ નાખું, એટલે હે ને કમ્પ્લીટ થઈ જાય. ને ત્યાં મારા મમ્મી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાય, પછી એને મૂકવા જવાના છે, બહાર ગામ જવાનું છે એટલે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, મળીએ પછી વિલોગમાં. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે બપોરના 2:30. તો હવે તો થોડીક વાર છે 5-10 મિનિટની. તો હવે પછી સવારે આવીને ફોનમાં મથતો હતો, મારા મમ્મીને મૂકીને આવી ગયો હતો. આવીને પછી ફોનમાં મથતો હતો. તો પછી બપોરે નીંદર આવી ગઈ હતી એટલે થોડીક વાર સૂઈ ગયો હતો. તો ઉઠીને પછી હવે અત્યારે જમ્યો તો, કારણ કે નીંદર આવી ગઈ હતી. તો મારા મમ્મી અત્યારે આવ્યા છે હમણાં, તો એટલે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો હવે પછી વિલોગ આગળ વધારું છું. તો હવે TVS અંદર મૂકી દઉં પહેલાં, કારણ કે બાઈને તડકો બહુ છે, વિલોગમાં તમે આગળ જોયું. તો પહેલાં અંદર મૂકી દઉં. તો હવે કાંઈ કામકાજ તો છે નહીં, તો એટલે મારા મમ્મી આવી ગયા છે. તો હવે TVSને અંદર મૂકી દઉં ને પછી થોડીક વાર આરામ કરું, કારણ કે અત્યારે તડકો બહુ છે. હવે કંઈ કામકાજ નથી, એટલે થોડીક વાર એસીમાં બેહું, ફોનમાં મથું. હવે નીંદર તો ન આવે, કારણ કે હવે હમણાં હું હજી ઉઠ્યો જ છું. તો ચાલો હવે બપોરે વહેલા હાર હુઈ ગયો તો, એટલે હવે નીંદર નહીં આવે. હવે ફોનમાં મથશું અને અહીંયા કારખાનામાં બેહાય એમ નથી, બહુ ગરમી થાય. તો ચાલો હવે TVS પેલા અંદર લેતો આવું. તો હવે TVS અંદર રાખી દીધું છે. તો ચાલો હવે વિલોગ આપણે પછી આગળ વધારશું, તો વિલોગ જોતા રહેજો. તો હવે થોડીક વાર આરામ કરી લઉં, પછી 4-5 વાગે પછી વિલોગ આગળ વધારશું અને ગેરેજમાં પછી આવીશ, કારણ કે અત્યારે તો અહીંયા રહેવાતું નથી. તો ચાલો વિલોગ જોતા રહેજો. ચાલો હવે કરું છું ગેરેજ બંધ, મળીએ પછી વિલોગમાં. તો હવે આવી ગયો છું ગેરેજમાં, તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો. તો હવે વાગી ગયા છે સાંજના 7 જેવું થઈ ગયું છે, 15 મિનિટની જ વાર છે, 10-15 મિનિટની. તો હવે જાઉં છું થોડીક વસ્તુ લેવા માટે. તો આવ્યો તો TVS બહાર કાઢવા માટે. ચાલો હવે TVS કાઢીને ઘાય ઘા જાઉં વસ્તુ લેવા અને પછી આપણે વિલોગ આગળ વધારશું. તો થોડુંક મોડું થઈ ગયું છે, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. તો હવે TVSને બહાર કાઢી નાખ્યું છે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, જાઉં જલ્દી, પછી મળીએ વિલોગમાં. તો વિલોગ જોતા રહેજો. તો હવે 9:30 થઈ ગયા છે સાંજના. તો હવે વિલોગ કરું છું અહીંયા પૂરો. તો દૂધ લઈને આવી ગયો તો ક્યારનો, તો હવે TVS અંદર રાખવા માટે આવ્યો હતો, તો લેવના TVS બે અંદર રાખી દીધા છે. તો હવે વિલોગ કરું છું પૂરો. તો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વિલોગ કરું છું પૂરો, મળીએ કાલના વિલોગમાં. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ.